S K twenty four Gujarati News, હંમેશા સત્યની પડખે.
સાબરકાંઠામાં દિનપ્રતિદિન ચોરીના બનાવો વધ્યા. ઇડર મામલતદાર કચેરી પાછળના ભાગે ધોળા દિવસે ચોરીને અંજામ. અરજદારોથી ભરચક રહેતા વિસ્તારમાં આવેલી જય પેન્ટ્સ નામની પેઠીમાં ચોરીને અંજામ આપનાર અજાણ્યા ઈસમો સીસીટીવી કેમેરામાં કેદ. એક લાખ સાડત્રીસ હજારની રોકડ રકમ લઈ ગઠિયા પલાયન. એક તરફ પ્રાંત કચેરી તો બીજી તરફ મામલતદાર કચેરી પાછળના ભાગે ધોળા દિવસે હાથફેરો કરી પલાયન, ગઠિયાઓ સામે રોષ. દુકાન માલિકે અજાણ્યા ચોરી સમૂહ વિરુદ્ધ ઈડર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી. સરકારી કચેરીના પાછળના ભાગે ત્રણ દિવસ અગાઉ ચોરી થયાનો ભેદ ન ઉકેલાતા વેપારીઓમાં ભય. સાબરકાંઠામાં દિનપ્રતિદિન ચોરીના બનાવો વધ્યા. ઇડર મામલતદાર કચેરી પાછળના ભાગે ધોળા દિવસે ચોરીને અંજામ. અરજદારોથી ભરચક રહેતા વિસ્તારમાં આવેલી જય પેન્ટ્સ નામની પેઠીમાં ચોરીને અંજામ આપનાર અજાણ્યા ઈસમો સીસીટીવી કેમેરામાં કેદ. એક લાખ સાડત્રીસ હજારની રોકડ રકમ લઈ ગઠિયા પલાયન. એક તરફ પ્રાંત કચેરી તો બીજી તરફ મામલતદાર કચેરી પાછળના ભાગે ધોળા દિવસે હાથફેરો કરી પલાયન, ગઠિયાઓ સામે રોષ. દુકાન માલિકે અજાણ્યા ચોરી સમૂહ વિરુદ્ધ ઈડર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી.